જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ભેગાનું ભંડોળ ભાગ પોતનું શૂટિંગ કરવાનું છે અને વિડીયો તો તમે જોઈ લીધું, તો બ્લોગમાં જોડાયા રહેજો. આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લઈએ છીએ એ તમને બધા બતાવશું. અને હાલ મારો ને ભરતસિંહનો પહેલો રોલ છે,
પોલીસ વાળા, પોલીસ.
પોલીસવાળાનો રોલ આવ્યો છે. તો બધા એક્ટરો પણ રેડી છે. વાઘુબાને આવે છે પેલી બાજુથી, બાસ્કુજી પેલી બાજુ હજી ફરે છે. વહેલા વરસાદ ચાલુ હતો એટલે અત્યારે મોડા થોડું શૂટિંગ ચાલુ કર્યું છે, પટી જાય એમ કે. અને આજની ગરમી એ થોડી વધારે છે. એ ટાણી રાખી છે મસ્ત.
ના તો શૂટિંગ જમતે ચાલુ થાય.
માર મને એન્ટ્રી જ છે.
હા,
હા, નહીં, હવે ખબર પડી ગઈ.
એન્ટ્રી એન્ટ્રી, બરાબર બરાબર. જો
આવી ગયો પહેલો કટ કમ્પ્લીટ. ગણપતિ બી આવી ગયા. હવે બધા કટ કમ્પ્લીટ જ આવશે.
ફૂમતાલજીનું ઘર આવ્યું આ બાજુ, આ શેલ્યું આ લાઈનમાં.
આ બાજુ આરી લાઈનમાં વાઘુજીનું છેલ્લું ઘર અને આ ગળી એરી છેલ્લું ફૂમતાજીનું ઘર.
વાઘુજીનું છેલ્લું. ઓય, એ ભૂલી ગયો. શેલ્યું ને આ ફૂમતાલજીનું આ વાય થઈને વાય થઈ ગલીમાં જતા.
પાછળ તમારું નામ શું?
ઓય, મારું નામ જોરુબા.
જોરુભાઈ એમ ને?
ઓય,
બરાબર. એક કામ કરો, વાઘુબાન ઘેર જવા પેલા.
ચોકન જવા પેલા હવે ફરિયાદ.
હા, જોરુભા બોલ્યા કમ્પ્લીટ ના બોલ્યા?
એ કાકા, નામ શું તમારું?
હા, મારું નામ જોરુબા.
જોરુભાઈ એમ.
ઘરના તાળું મારેલું, સાંભળ્યું? ઘરના તાળું મારેલું. ફૂમતાજી નીકળે હેડો.
રેડી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એમ રિટર્ન એમ એમ સ્ટાર્ટ. કમ્પ્લીટ.
બાપુજી ઘરના તાળું મારેલું છે, તમને ખબર જોણ ખરી કોઈ કે ચો જ્યાં છે?
ના ના સાહેબ, મને કોઈ ખબર નહીં.
કશું સંબંધ નહીં એમ ને? ફૂમતાજી ઘર પાછળ જ છે ને?
ઓય,
હેડો ફટાફટ હેડો.
જોરુભાઈ ભાઈ એક્ટિંગ સારી કરી.
હા,
જોરુભાઈ એક્ટિંગ સારી કરી.
રોજ જોઈ જોઈને અનુભવ થઈ ગયેલો ને.
ફૂમતાડજી ઘર જોઈ લેવાનું હારી
આરી ફૂમતાજીનું ઘર છે. ફૂમતાજીનું ઘરે આપણે અંદર ચેક કરવું પડશે. બહાર નીકળશે એટલે બાસ્કુજી હોય એકલ ફરતા છે.
કે ફૂમતાડજી ચો છે?
હમ
તો કે ફૂમતાડજી ખબર નહીં. એટલે તાર કહેવાનું પણ શું કામ છે ફૂમતાડજીનું? અરે ભૂપતજીની ફરિયાદ છે ને ભૂપતજીને મારી નાખવાની કોશિશ કરી છે ફૂમતાડજી, એમ કહેવાનું.
એમ નહીં, આપણે ચાર જણા ઘેર નહીં જવાનું તો એટલે કહું હેર્યું.
એ તો પછી એ તો પછી ઓયન કે હા આપણે કે આ તમારા બીજા ભાઈ ચો છે, હજા બધા તમે એના ભાઈ જ છો ને, અમને હોજ ચાલો.
હા, મેં હેર્યું મૂંઝવણમાં આવે. હા,
હમ ઉભા ઉભા, પાછળનો ભાગ નહીં બતાવો,
હથિયાર લઈ અને ભૂપતજીને મારવાની કોશિશ કરી
ના હોય સાહેબ, આ ખોટું હશે.
અને વાઘુબા ઉપર વોરંટ છે,
કેમ હનું વરણ
એટલે એને ભૂપતજી ઉપર મારી નાખવાની કોશિશ કરી છે, એટલે ભૂપતજી કર્યો છે કેસ.
નહીં મજા આવતી.
શું છે?
હમણાં આવો
અરે તમારા ઉપર ફરિયાદ છે.
મારા પર ફરિયાદ
ઓવે ઓવે,
કને કરી ફરિયાદ મારું કે?
ભૂપતજી.
ઉભા રહો.
હા,
પેલા બોલાયા ભાઈ, આયા પેલા કહી દીધું કે તમારા પર ફરિયાદ હોય.
હા,
મારા પર ડાયરેક્ટ ના કહેવાય. આ આ ફૂમતારજીને ચો અહીં
બોલ, આ વાત બોલાઈને કહેવાનું તો આના આવી જાય.
હમ તો બોલ તો બોલાવાય ના ભાઈ, એવું છે આ તો.
પીણેથી બોલાવો.
અને એને શું હશે?
એ તો સાહેબ ખબર નહીં ચોથી, ખબર નહીં મન તો
હા, તો ખબર રાખો, ભૂપતજી ઉપર મારી નાખવાની કોશિશ કરી ભૂપતજી નહીં એની.
સાહેબ, આ બધું ખોટું હશે. ના સાહેબ, ચોય નહીં હંતાડ્યા, ચોય નહીં હંતાડ્યા.
હા, અને તમે તમારા ઘર કયો?
પેલું રહ્યું
હરીશન
ઓય
ઓવે,
ચો છે બધા?
એ તો એને ઘેર હશે.
હડો બતાવો મને.
તોકણ તો નહીં કોઈ નહીં.
નહીં લે હડો બતાવો. હડો
કમ્પ્લીટ.
સોડી આયા બરોબર, આપણે કોઈને ખબર નહીં. એટલે ખેગારજી કે કાલ લગભગ અરે અમને હોમાં થયા હતા, બે જણા ધોકા લઈને ક્ષેત્રમાંથી આવતા હતા ને અમે પૂછ્યું હતું મફુજી બધાને એ ખેગારજી
કોણ કહે કોણ કહે સોડિયા? ઓમાં કેવું થયું છે, ખેગારજીને રિટર્ન પાડ્યા છે અને તે જતે પાડ્યા છે, એટલે પ્રશ્ન તારે પહેલા ઉઠાવવો પડશે.
અને બે જતા એટલે બે એમ.
સાહેબ, તો હંતાડ્યા નહીં.
હા, સાચું બોલો છો લોક.
અરે સાચું કહું છું.
જોઈ લો.
એ શું થયું?
અરે પેલા બે
હું
નક્કી ના કરો.
સાહેબ, મારા ગળાની શોકન મને કોઈ ખબર નહીં ચોકણ છે.
અરે ગમે તે હશે ને તોય તમારે હાજર તો કરવા જ પડશે.
સાહેબ,
અમે એ કાલના ભાડ્યા જ નહીં સાહેબ.
હા
અરે ભાડ્યા ના પાડ્યા હોય એને ભૂપતજીને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે એટલે તમારે આપવું જ.
જો મન
એ તો પછી તમને ખબર પડશે જ. વાપરો મારી વાત, એને ભૂપતજી પર જાનથી નાખ જાનથી નહીં જબરજસ્ત જબરજસ્ત.
ભૂપતજી ઉપર ને પહેલા તો ઉપર કાઢી જ નાખો
મહી નાખવાની કોશિશ.
હુમલો કરવાની કોશિશ.
ભૂપતજીન.
હા,
આ ઉપર તમે લાવો ને એ કાઢી જ દો ભૂપતજીન.
ભૂપત, હા હા,
ભૂપતજીને જાય, ભૂપતજીને જાનથી મારી નાખવાની કોશિશ કરી એટલે હાજર તો તમારી બેંક કરવા જ પડશે.
કરવા જ પડશે.
જાનથી મારી નાખવાની નહીં કે ભૂપતજીને મારી નાખવાની કોશિશ કરી તોય ચાલે,
હુમલો હુમલો ચાલે. ભૂપતજી પર હુમલો કરવાની કોશિશ કરી તો
હા
મારી નાખવાની કોશિશ
હડો
ઠંડો લાજો કટ.
કરો છો તમે. હડો,
હડો.
હું અત્યારે અહીંયા ઘેર જઈને ચેક કરું છું. એ ખેગારજી,
હરીભાઈ,
શું થયું સાહેબ? અંગે ચોકડ જોશો?
હરીભાઈ જબરજસ્ત ફસાણા છે લ્યા.
કેમ, શું કર્યું તમે?
ઓય, તમારું નામ હરીજી ને?
ઓય,
તમારા ઉપર ફરિયાદ છે.
આ મારા ઉપર ફરિયાદ.
ઓય,
હા હા, તમે ભૂપતજીને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને ધારિયા વડે હુમલો કર્યો, લોખંડની પાઇપ વડે હુમલો કર્યો, સરી વડે. તમે નહીં કરી પણ તમારા ભાઈને કર્યું એટલે તમે બધા આવી ગયા.
તમારા નામ લખાયા છે એને. હેડો મફુજીને ઘેર હેડો.
હેડો ફટાફટ.
કમ્પ્લેટ.
ફૂમતાળજીનું અને વાઘુબાનું ઘર અમે જોયું છે, પણ એના ઘેર કોઈ સી નહીં, બરોબર? અને તમે જો કોઈ જાણતા હોય એવું છે એમ ને?
ઓવે ઓવે
એવું કીધું તે એમ?
લડો,
કશો વાંધો નહીં, એના આધાર તો થવું જ પડશે
હાર્યું કરશે એમ ને?
ઓવે,
પેલા રે એ જ કાકો ને.
બસ બસ બસ, બારો બારો.
કટિંગ પડી જાય.
એટલે તમને ખબર પડે.
હા હા. મોટા ભાઈ ફૂમતાડજી બંને લોખંડની પાઇપ અને ધારીઓ અને સરી લઈને આવેલા અને મારા ઉપર જાનલેવા હુમલો કરેલો. જાનથી મારી નાખવાની કોશિશ કરી હોવાથી અન્ય ગામ ગામના લોકો ખેતરમાં કામ કરતા હોવાથી બચાવ્યા બચાવવા આવ્યા અને આ બંને ત્યાંથી ભાગી ગયેલા છે. તો તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવા નમ્ર વિનંતી. મુખ્ય આરોપી ફૂમતાડજી વાઘુબા, તેમના સગા ભાઈઓ મફુજી, હરી હરીબા, ખેગારજી, બાસ્કુજી.
શું કરવાનું છે કહો?
ચમ તમે યાર બરોબર
બરોબર બરોબર. તો તમે ચારે જણા પોલીસ સ્ટેશન લઈ જાય, કારણ કે તમારા ચારના નામ છે.
એ સાહેબ તમારે લઈ જવાની જરૂર નહીં, અમે હોમેથી આવશો અને હીરા હાજર નહીં થાય એટલે અમે હોમેથી આવી.
હાજર કરી દે ને, હાજર કરવા જ પડશે. ઓપડો મારી વાત, તમે હોત પડતે પડતે જોઈએ ને આગળ.
વાપર્યું સાહેબ,
તમે અહીંયા હાજર કરશો કે તમારે આબુ છે?
અમે હાજર થા એનો હતો હોદ સુધી ટાઈમ તો આલો અમે.
કશો વાંધો નહીં, હોત.
કે આરા માણસો આવા નીકળશી.
હા, તે હવે શું કરશો? હાજર કરશો કે નહીં કરો?
અરે હાથમાં આવશે એની આગળ આગળ કરી નાખજો.
એમ તાર ના પૂછાય, કરશો કે નહીં કરો એમ નહીં.
ના, એ જ કહેવાય, હાજર
સાહેબ.
હોત પડતે પડતે એના હાજર હાજર થવા જોઈએ.
કરશો ના, એ પેલા એ પૂછવા પડે,
ના, તારે એમ કે હોજ પડતા ગમે અહીંયાથી અહીંયા પોલીસ સ્ટેશન હાજર કરો એમ.
પછી કહેવાનું, પછી કહીએ અમે. પણ એ કહીએ એ થોડું બેસતું નહીં આવતું એટલે.
તાર ભાઈ
હોત પડતે પડતે તમે હાજર નહીં કરો ને તો તમારા ચારણથી એક હાજર લઈ જાઓ અને એ બહાર રાખશે, જો ઘડી હીરા પકડાય નહીં એટલી ઘડા.
એને લઈને અમે
આ તો યાર બોલે ને યાર.
અરે ભાઈ, હવે રોયે દાડા નહીં વળે અને બેહીરે દાડા નહીં વળે. અરે પતાળમાં હોય તો વાન ખોળી લાવો, કોઈને હાજર કરવા પડશે. હેજી વેજી ઊંધું કરીને આયા છે એટલે નેચ રોટલો ખાસો.
પણ ચિયા ગોમ જ્યાં છે એની કોઈ ખબર છે?
અરે શું હું યાર
ઉપડો હાડો, ફટોફટ લઈને આવો.
બરાબર, હવે સારું લાગ્યું કટ, સારું લાગ્યું. હા, સારું લાગ્યું. તમે હવે આઢું આઢું કોઈ છે?
ઉતર્યા હોય ને તો મજા આવે.
આઢું લ્યો કોક હોય તો આવતો હોય તો.
હા, પણ અમે આજુ આજુ કોણ બતા કોણ તો સ્ટેશન ઉપર ઉતરતા બતાવો ને, એટલે
કરતો હારો થાય એ તો આટો તો જોવે.
ઓય યસ આઈડિયા છે ને, ચેવા શાંતિથી ઊંઘ્યા છે.
મજા આવી જાય. સ્ટેશન ઉપરથી ઉતરતા બતાવો ને, અરે ગાડી લઈને
વાઘુભાઈ અસલ લાગશે એરી.
ના ના, કોઈ આટું નહીં, હાથું મજા આવશે હીરા છે ખેતરમાં.
પાત્ર નહીં ને આપડે તો.
આપણે મકાઈ લેવા જવાનું છે, એટલે મકાઈ વાઘુબાને ફૂમતાજીને ખવડાવવાની છે.
અરે
સ્પેશિયલ મકાઈ લેવા માટે થઈને બજાર આવ્યા છે. હરીભાઈ ગાડી ચલાવે છે, એ આવી ગઈ છે.
હાવ
જવા દે, આગળ જવા દે, સબતો સરસ.
ચેટલી લેવાની આપણે? એક લઈ લેવાની.
બાપુજી
છ હોય છે કે ફટાફટ.
શેકેલી છો હાલ દઉં બરો. પાંચ જ મિનિટ લાઈટ ચાલુ છે કોને.
પેલા રીલ્સ વાળા, પેલા રીલ્સ બનાવી.
જલ્દી કરજો, મોડું થાય.
ઉતરજે મકાઈ, ઉતરશે ને મકાઈ ઉતરશે.
મકાઈ મકાઈ ખાવાની હોય. હા હા, પૂછ્યા એટલે ચમ
તમારે હાલ નહીં ખાવાની હો, તમારે વીડિયો ખાવાની હો.
આજે વિડીયોમાં ખાવા
હાલ હવે નહીં ખબર આવે કોઈ.
વીડિયો તમારે થોડી ગાધી રહેશે ને, અમે બે ચૂંટાઈ લે.
તો
હવે પછી એ અમે કઈ જા
આઠ કરજો, આઠ.
મકાઈ લઈ લીધી છે, હવે હેડ્યા છે.
અમુક અમુક અમને લુલાવી છે, બેઠા બેઠા ખોઈ છે.
હા,
અમુક અમુક ખાવા માંડ્યા છે. છેડે બતાવો
મકાઈ તો ખાસ રોલ માટે જ લાવી છે, પણ ખાવા માંડ્યા કશો હતો ને હવે ખાતા. ખાવાની વસ્તુ છે, ખાવાની વસ્તુ મોજથી ખાવાની.
મેઠું બહુ નાખ્યું યાર,
આપણા પાટણના ત્રણ રસ્તા.
પેલા વાઘુબા કોકી.
હા, હું કહો
મેઠું બહુ નાખ્યું, મેઠું.
તો રહેવાનું.
હરીફાના મકાઈ ખાવે એટલે ગાય ઘા ગાડી દોડાય.
ના ભાઈ ના, પચા પચા હે,
હરીફાત રોલમાં એને મકાઈ ખાવાનો રોલ જ નહીં આવતો.
પચા પચા હે ગાય.
તમારા ચાર ત્રણ ચાર કટ પડશે ને, એટલે કે તમારે ઘાટા બીજી મકાઈ આલવી પડશે હાથમાં.
સાઈડમાં કદો.
જેવી સિઝન એવી વસ્તુ ખાવાની. કંકોડાની સિઝન હતી, તે કંકોડાનો વીડિયો ખરેખર જોરદાર હેડ્યો કે એક પોઈન્ટ છ મિલિયન વીડિયો હેડ્યો, જબરજસ્ત કહેવાય. એટલે સિઝન પ્રમાણે વીડિયો બનાવે છે એટલે મજા આવે છે. અમુક વીડિયો એટલે કોમેડીઓ છે તે ચાહકોને બહુ પસંદ આવે છે અને દરેક વિડીયોમાં મહેનત તો ફૂલ કરીએ છીએ. એવું વાઘુબા વાઘુબા મકાઈ ખાઈ રહ્યા છે. જ્યાં આવી ગયો હોય કટ લેવાનો છે આપણે. મકાઈ બધાને ખાઈ લીધી હોય પણ હવે વાઘુબાને મકાઈ ખાતો જ કટ છે, તો આપણે હવે ગામમાં કટ લઈ લઈએ. હા, લાવજો ફોન વાઘુબા. બધા ઝૂમ કરજે છોકરાને બધા ઝૂમ કરજે.
હા વાઘુબા.
ગોમમાં કટ લેવો ને એટલે વસે ને પાણી. ગોમમાં કટ લેવો ને તો વસે પાણી, વસે ને પાણી. પેલા બે વિચારે છે, વિચારે પછી બોલે. છોકરા બધા બારે બાર કરે છે, ભાળી જાય ને છોકરા બધા કરે. એ ઘડીક વાર બોલતા નહીં બકા હો. હા હા, ઉભો ખાલી જોયે છો. ચાલો વાઘુબા. એ એ છોકરો અંદર જતો રહો. સ્ટાર્ટ.
વાઘુજી, આપણે બે જણા તો મકાઈ ખાશે, પણ પેલા તો પડ્યા પડ્યા હીરો ખાતા હશે.
હા, ઓએ ભૂભાઈ હીરો થતા હશી અને વિચારતા હશી કે મારો મને પાડ્યો હોય ને એમ.
જબ્બર ભાજા હો, જબ્બર ભાજા ખરેખર.
હવે કોઈ દાડો બોલશે નહીં.
પાવર ઉતારી નાખ્યો લ્યા.
હે કુમતાઈ, મજા ના આવી મારા આટું ની?
હે,
એ
મજા આવી જબ્બર એમ.
ઓય
શું હેડે લે અર્યા?
ગાડી
એ
એટલે એ એ
એ
મારા હોમ હાથ ના પડતો, મહેરબાની કરીને હાથ ના ઉપાડતો. જા દો લ્યા. તું જા દુશ્મન. તમારા અમારા ચાંદી પાણી ઉકઈ ગયા છે, તમને ખબર નહીં હજી. અલ્યા તમે તો લોહી પી ગયા છો, લોહી બંધ થઈ જાઓ.
Ready ready.
એટલે ગીત ગાતા તાર્યા
હવે બોલાઈ લો. ગીત ગા, ગીત ગા, ગીત મસ્ત બોલી દે તમે. ગીત પછી ગીત ગાય તો વધુ ના આવે.
શેરનું
ગીત ગો, ગીત ગો, વ્લોગમાં ગો, ખબર પડે.
એ મારા વાલા બલ્લુ ભાઈને, વાલા બલ્લુ ભાઈને શેનો છે શોખ, શેનો છે શોખ, ભમર પોદળું પોલ શેરનું. એ તો અવાજ <coughs> હવે જોઈ લ્યો, આમ કમ્પ્લીટ અવાજ.
મેલ્યો તમે?
પાડ્યો પેલા પાડ્યો
હા, અલ્યા વાકણ હોમાં તજ્યા તાન તો તમે કહેતા હતા કે અમે ભૂંડ પાડીને આવો છો.
તો હીરા ભૂંડથી તો વાત કરતા હતા, તમને નતું કીધું કે બે દાડા પછી ખબર પડશે?
એવું છે એમ ને?
તાણી
હા, એટલે તમારા ઉપર કેસ થયો છે.
તે કેસ તો મફુજી થાય, વળી માર ધૂળ કરી છે તેમાં ચો નવાઈની વાત છે તાણી.
એટલે એમ નહીં કહેતો, તમે ભૂપતજી માર્યા ચમ
મારી મારી વાત જવા દો તમે, મારી વાત.
કે લોખંડની પાઇપ, ધાર્યું આ છરી, આ બધી વસ્તુ લઈને મારા પર હુમલો કર્યો છે આ બે ને.
એટલે હું ભલે દારૂડિયો રહ્યો, તમને કહું, હાફ મર્ડર તીવ્ર થાય નહીં.
બરોબર.
અમારું નામ લખ્યું છે.
અરે આ તો મફુજી એ વખત જ મને હંગાત લઈ જતા હતા કે હેડો ભૂંડ મારવા, પણ હું ના ગયો.
તમે બચી ગયા. આ જો એનો મૂડ
જતા હતા કે હેડો ભૂંડને મારવા, પણ હું ના ગયો, બચી ગયો.
તમે બચી ગયા. આ એનો મૂઢો તો જો, ભૂંડ કરશે કે ભૂંડ જ છે.
હવે જેલમાં બેઠા બેઠા હરૈયા કરજો.
મને કહેતા કે હેડો ભૂંડ મારવા આવવું હોય તો, પણ હું ના ગયો.
એટલે વાયાનો વિશ્વાસ ના કરાવરાય, વાયાના અંગાત ના દવરાવરાય. મારા છોકરાનું શું થાય તાણે તમને ખબર પડશે.
તમે તો ભાઈ છો કે દુશ્મન છો હવે?
અરે અમે તો ભાઈએ છે, પણ તમે દુશ્મન છો લ્યા. તમને ખબર નહીં કે ઇજ્જત કમામ કમામાં જિંદગી જતી રહેશે.
તો હરીભાઈ, આપણા આખું કુટુંબ સુખીથી જીવન જીવતું હોય ને, એમાં આપણા એક તું હોય ને તો આવા ડાલ બગાડવું હોય ને સુખી રોટલો ના ખાવા દી.
આ વેરીઓ પાછા કુટુંબમાં જામ
અને આવા ડાલ બગાડવું હોય છે ને ઘણા ઘણા.
તમે એક વખત ગમે તે કરીને ભૂપતજી જોડે જો, એ મોની જાય તો ગમે તે કરીને મનાવો.
છોકરો
અમે ભૂપતજીની માફી માંગવા થાય તો અમે કગરી પડશે પણ બરાબર.
તો પેલી બાજુ કટલેવા ગયા હતા તે પગમ કુત્તા ખાઈ ગયો. એક્ટિંગ કરતા કરતા પગે
હાલ ના મળે એટલે
કોણ ઘરમાં પુરાવાનું મોકલે?
મારા બૈરાના છોકરો વાપર્યા હે ઈકણ તમે દેવા ગયા હતા સોળતા તે વખત તમને કશું નતું વાપરતું.
અરે મફુજી, અમે પ્લાનિંગ માંથી જ ગયા હતા.
હા, જે થઈ
કગરીને આપણે પટાઈ દે એમ.
વાઘુજી, આર્યો કેસ તાજે તાજો છે, મારાથી કશું ના વળે ઓમો.
તાજે તાજામાં જ મફુજી થાય બધું, નકે ચિયો ગોમનો આપણો દુશ્મન માં ભળશે નહીં તો હમણું સમાધાન નહીં થવા દે.
ખબર જબરજસ્ત પડે છે વાયન તો. હે મગજ છે તમારું જબરજસ્ત છે.
હવે વાપરો મારી વાત, અમે ચાર જણા જશે ભૂપતજી જોડે સમાધાન માટે, બરાબર? જો ભૂપતજી સમાધાન માટે મોની, મોની તો બરાબર.
હા બરાબર,
હા હા
ના મોને તો
એ વાત હવે લઈ જાય.
હેડો.
મને તો મરસાનો ધુવાણો કર્યા જેવો મેં ઘરમાં પૂજી.
ટાઈમ થઈ ગયો છે, પોલીસ આવતી જશે. ગમે તે રીતે ઘરની બહાર નીકળવાની કોશિશ ના કરતા, કે ડબ્બા નાખીને લઈ જાય.
અને પોલીસ જેલમાં લઈ જાય તો પછી અમારી કોઈ ગેરંટી નહીં.
હા
હેડો.